નમસ્કાર. આજની વાર્તાનું કથાતત્વ એ ગુજરાતી સાહિત્યની લઘુકથાઓમાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, મેઘજી જિંદગીના છેલ્લા પડાવમાં જાણે એના જીવનનો અસ્ત થવાનો હોય એ પરિસ્થિતિમાં ખાટલે સૂતા સૂતા પોતાની જિંદગીના એ મીઠા અને મધુરા યાદગાર વીતેલી પળોને યાદ કરતો હતો અને વારે વારે ખાટલાની સામે અભરાઈ હતી, એ અભરાઈની ઉપર એક ખખડધજ કટાઈ ગયેલી લોખંડની પેટી એ તકડી ઉપર જોઈ જાણે કોઈ અનોખા ભાવ વિશ્વમાં એ ખોવાઈ જતો હતો. મેઘજીના લગ્નમાં રતન જેવી એક સુંદર પત્ની મળી અને એનું દાંપત્ય જીવન ખૂબ સરસ રીતના ચાલતું હતું અને મેઘજીના આંગણામાં એમના પ્રેમ અને ભાવથી દીકરાનો જન્મ થાય છે. પરંતુ કુદરતને કોને ખબર આ સુખી દાંપત્ય ઉપર નજર લાગી ગઈ હોય. થોડા સમયમાં મેઘજીની પત્ની રતનનું મૃત્યુ થાય છે. જ્ઞાતિના આગેવાનો ઘણું એને સમજાવે છે કે મેઘજી, તું પુનઃ વિવાહ કરી લે, ફરી લગ્ન કરી લે, આ નાના છોકરાને ઉછેરવા એ ભાઈઓના કામ નથી, એ જણ એમાં ટૂંકા પડે ગમે એટલું કરે તો પણ. આ માટે બાઈ જોઈ અને તારી માટે નહીં તો કમસે કમ આ તારા છોરું માટે તું બીજા લગ્ન કર. પરંતુ નાતના આગેવાનોના કહેવા છતાં મેઘજી એકનો બે ન થયો, કારણ કે એ સ્વર્ગીય રતન જ્યાં સુધી જીવી ત્યાં સુધી મેઘજીના સમગ્ર વ્યક્તિત્વને એને પ્રેમની ખુશ્બુથી ખુશ્બુદાર કરી દીધું હતું. મેઘજીના હૃદયની અંદર ક્યાંય પણ કોઈ બીજા માટે અવકાશ નહોતો. એટલી સભરતા રતને જીવતાજી મેઘજીના હૃદયમાં ઠાલવી દીધી હતી. એટલે મેઘજીના જીવનમાં કોઈ અન્ય સ્ત્રીનું આવવું એ મેઘજી સ્વીકારી જ ન શકે, કારણ કે એના હૃદયમાં જગ્યા જ નહોતી. એ બંને પતિ પત્ની સમર્પિત થઈને જીવ્યા હતા. એમાંથી રતને નાતો છોડી દીધો, એમનું ઓચિંતું આકસ્મિક મૃત્યુ થયું. અને મેઘજી પણ પત્નીની યાદમાં એના વીતેલા પ્રેમને વાગોળતા વાગોળતા દીકરાને પણ મોટા કરી દીધા. ખેતીના કામ કરે અને છોકરાઓને પણ સાચવે. મા અને બાપનો બંને પ્રેમ મેઘજીએ પોતાના સંતાનને આપ્યો અને એને ઘરે બારે પણ કરી દીધા, દીકરાના લગ્ન પણ કરી દીધા. અને દીકરા પણ સદભાગ્ય સારા હતા, પોતાના બુઢા બાપને બહુ પ્રેમપૂર્વક અને આદરપૂર્વક સાચવતા હતા, કારણ કે એ જાણતા હતા કે મારી માનું મૃત્યુ થયું તો પણ મારા પિતાએ અમને ખૂબ પ્રેમ અને લાડથી સાચવ્યા છે. એટલે મેઘજીનો પડો બોલ એમના દીકરા અને એની વહુ ઉપાડતા. પરંતુ દીકરાને અને વહુને એક પ્રશ્ન હતો કે બાબા ખોવાયેલા ખોવાયેલા રહે છે. હકીકતે મેઘજીના હૃદયમાં એની પત્નીની સ્મૃતિ રોજે રોજ તરોતાજા હતી. ડગલે ને પગલે એને ઝાંઝરના અવાજ સંભળાતા હતા. પોતાની પત્ની જે પોતાના મકાનને ઘર બનાવીને એક સુંદર મંદિર જેવું બનાવી દીધું હતું, એ બધી પળો યાદ કરતા હતા. થોડા સમય પછી મેઘજીની જે બીમારી એ વધતી ગઈ. એંસી નવ વર્ષની ઉંમર એની થઈ. મેઘજીએ અન્ન છોડી દીધું. પછી તો દીકરા ફ્રૂટના રસ ઉપર, પ્રવાહી ઉપર એને રાખતા. અને છેલ્લે એવું બન્યું કે મેઘજીની વાણી પણ જતી રહી, વાચા પણ જતી રહી. મેઘજીને કંઈ જોતું હોય તો ઈશારાથી સમજાવે અને છોકરા મેઘજીની તમામ આશાઓ પૂરી કરે. એકવાર એવું બન્યું કે મેઘજીએ દીકરાને અને એની વહુને બોલાવી અને પોતાના ખાટલાની સામે જે મકાનની અંદર અભરાઈ હતી એ અભરાઈ ઉપર આંગળી ચીંધી અને મેઘજી ઈશારાથી એ તકડી નીચે ઉતારવાની, એ લોખંડની પેટી નીચે ઉતારવા માટે કહે છે. છોકરાઓ એ મેઘજીને પોતાના બાપને પેટી ઉતારી દે છે અને મેઘજીએ જેવી ખોળામાં પેટી લીધી, જાણે એના મન અને શરીરમાં નવચેતન ઉભરાયું હોય એમ એની આંખોમાં અલગ પ્રકારની ચમક આવી ગઈ. છોકરાઓ અને એની વહુ વિચારમાં પડી ગયા કે દાદાએ કંઈક દાબલો દાટ્યો અને સંતાડીને અહીંયા રાખ્યો હશે, સોના ચાંદીના ઘરેણાં કે કંઈક એવી મૂલ્યવાન વસ્તુ હશે અને બાપાને એનું મોત હુજી ગયું લાગે છે, એટલે પોતાના હાથે દીકરાને આ વસ્તુ દેવા માગે છે. કારણ કે એ પેટી કટાઈ ગયેલી હતી અને નાનકડું એવું તાળું માર્યું હતું.
દીકરાઓ અને વહુના આશ્ચર્ય વચ્ચે મેઘજી પોતાની ધોતીને છેડે બાંધેલી એક ચાવી કાઢે છે અને ધ્રુજતા હાથે એ પેટીનું તાળું ખોલે છે અને પેટીનું તાળું ખુલતું હોય છે અને પેટીનું ઉપરનું ઢાંકણ જ્યારે ખુલે છે ત્યારે જાણે દીકરાને અને વહુને એવું લાગે છે કે જાણે કોઈ બ્રહ્માંડનું રહસ્ય ખુલી રહ્યું હોય. અને ધીમેકથી અંદરથી એક લાલ ચુંદડીમાં વીંટાયેલી કોઈ વસ્તુ એ મેઘજી એના હાથમાં લે છે અને ટગર ટગર જોયા રાખે છે અને કોઈ ભૂતકાળની અંદર, કોઈ ભૂતકાળની સ્મૃતિની અંદર ખોવાઈ ગયો હોય એના ચહેરા ઉપર એ ભાવ આનંદના એ વ્યક્ત થતા હતા. અને ધીમે ધીમે એ લાલ ચુંદડી ખોલી એની અંદર જોવે છે છોકરાઓ અને વહુ, તો ફક્ત એક છાણું હોય છે અને એ છાણું હૃદય સરસું ચાપીને મેઘજી ચીર નિંદ્રામાં આજીવન એ પોઢી જાય છે. મેઘજીનું ત્યાં મૃત્યુ થઈ જાય છે. એનું છેલ્લું ચિત્ર છાતી ઉપર છાણું છે અને મેઘજી પથારીમાં ઢળી પડે છે. દોસ્તો, લઘુકથા એ ચમત્કૃતિનું સાહિત્ય છે, સિક્સ સેન્સનું સાહિત્ય છે, છઠ્ઠી ઇન્દ્રિયનું સાહિત્ય છે. માનસિક ચેતનાનું એક અદ્ભુત રહસ્ય જે ઉદ્ઘાટિત કરે છે એ સાહિત્ય છે. એનું રસદર્શન એ છે કે મેઘજી જે છાણું હાથમાં લીધું હતું એ છાણામાં એની પ્રિય પત્ની રતનની હાથની છાપ હતી. એ પૂર્વકાલીન સમયની અંદર આજની આધુનિક ટેકનોલોજી અને આજની આધુનિક ફેશન અને પ્રેમ સાથે દંભ વ્યક્ત કરવાની જે કલા હતી એ પહેલાંના સમયમાં નહોતી. સો ટચના સોના જેવો પ્રેમ હતો અને એ પ્રેમને સાચવવાના પાત્રો ગમે તે હોય, પરંતુ જ્યાં લાગણીનું મહત્વ હતું એ શાહજહાંની જેમ તાજમહેલ મેઘજીએ નથી બંધાયો, પણ પોતાનું પ્રિય પાત્ર પોતાની પત્ની એની એકમાત્ર સ્મૃતિ એ જ્યારે પોતાના આંગણે છાણા થાપતી અને એમાંથી એક છાણું મેઘજી જાણે પોતાની જીવાદોરી હોય અને આ એંસી નેવું વર્ષની મજલ પોતાની પત્ની વગર મેઘજીએ કાઢી, એ પોતાની પત્નીની સ્મૃતિ એ છાણામાં કંડારીને રાખી હતી. અને મેઘજી ઘણી વખત છોકરા અને વહુ બહાર ગયા હોય ત્યારે એ ટકડી ખોલી અને પોતાની વાલસોઈ પ્રિય પત્નીના એ હાથની છાપ જોઈ અને રાજી થતો અને યાદ કરતો. એ જીવનની ઉત્કૃષ્ટ ઉત્તમ દાંપત્ય જીવનની પળો એ મેઘજી સતત યાદ કરતો. દોસ્તો, જ્યાં પ્રેમનું પ્રાધાન્ય છે, જ્યાં સ્નેહનું પ્રાધાન્ય છે, ત્યારે એને સંગૃહિત કરવાની પાત્રતા, એનું પાત્ર એક ગુણ હોઈ શકે. કારણ કે જ્યાં મુખ્ય પ્રધાન તત્વ પ્રેમ છે ત્યાં બાકી બધા અડચણરૂપ પાત્રો એ નિરર્થક બનતા હોય છે. અને આ ઉત્તમ પ્રેમની કથા એ એક સુંદર અને માધુર્યભર્યું દાંપત્ય જીવન, એ ઘણા દાંપત્ય જીવન, આજના વર્તમાન સમયના દાંપત્ય જીવન એને એક અદ્ભુત પ્રેરણા આપે એમ છે કે લાગણી માટે કોઈ મૂલ્યવાન વસ્તુ કે એ બધું નથી હોતું. પોતાના પ્રિય પાત્રને તો તમે જેમાં ઢાળો એમ એ ઢળી જાય, એ જ પોતાનું પ્રિય પાત્ર છે, એ જ સમર્પિત પ્રેમની નિશાની છે. કૃષ્ણ તુલસીના પાંદડે પણ તોળાય છે, નરસિંહની હુંડી બનીને એ બજારમાં પણ વટાવાઈ જાય છે. આ પ્રેમ તત્વ છે, ઈશ્વરનો પર્યાય એ પ્રેમ તત્વ છે. અને મેઘજીના જીવનની દાંપત્ય એ આજના સમાજને ઉત્તમ દાંપત્ય જીવનના અને એક સેતુ કેવી રીતના દાંપત્ય જીવનના પતિ પત્નીના સંબંધોની વચ્ચે જાળવી શકાય એનું એક ઉદા ઉદાહરણ મેઘજીની કથા દ્વારા, એના સંભારણા દ્વારા આપણી હૃદયને સ્પર્શી જાય છે. ધન્યવાદ.